રહાડપોર સ્થિત નકલી પોલીસની આડમાં સીઝરોએ એક્ટિવા ચાલકને નંબર પ્લેટ મુદ્દે દબડાવતા એક્ટિવા ચાલકનું હાર્ટ એટેકથી મોત થયું હતું.
ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકની હદમાં ચાવજ રોડ ઉપર એસએનપીએસ સ્કૂલમાં નોકરી કરતી શિક્ષિકાને તેનો પતિ એક્ટિવા ઉપર ઉવેશ બિપિન મોદી, ઉંમર વર્ષ તેતાલીસ, રહે ભોલાવનાઓ પોતાની શિક્ષિકા પત્નીને સ્કૂલેથી લઈ ઘર તરફ આવી રહ્યા હતા. તે દરમિયાન ચાવજ રોડ ઉપર જ રહાડપોર નજીક એક્ટિવા ચાલક ઉર્વેશ મોદીને રોકી કેમ તારી એક્ટિવાની નંબર પ્લેટ નથી તેમ કહી રૂપિયા આપવા પડશે તેમ કહેતા તેણે કહ્યું હતું કે ભાઈ, મારી દવા ચાલે છે તેમ કહેતા નકલી પોલીસ કે જેઓ પ્રાથમિક દ્રષ્ટિએ સીઝર હોવાની માહિતી સામે આવતા નકલી પોલીસે ઉર્વિશ મોદીને વધુ પડતો દબડાવતા તેઓ ગભરાઈ જતા અને સ્થળ ઉપર ઢળી પડતા તેની સાથે રહેતા તેમના પત્ની તાત્કાલિક હોસ્પિટલ ઉપર લઈ જતા ફરજ પરના તબીબોએ મરણ જાહેર કર્યા હતા. જોકે મૃતકની પત્ની તૃપ્તિ મોદીએ ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે રડતી આંખે આક્ષેપ કર્યા હતા કે રહાડપોર ગામ નજીક ખાખી પેન્ટ અને પોલીસ જેવા દેખાતા ચાર લોકોએ તેમના પતિને રોક્યા હતા અને પોલીસ તરીકે ઓળખ આપી હતી. નંબર પ્લેટ મુદ્દે તેમને દબડાવ્યા હતા, જેના પગલે તેઓ ગભરાઈ ગયા હતા અને તેમની આજુબાજુ સિવિલ ડ્રેસમાં ચાર ઈસમો એકત્ર થઈ જતા તેઓ ગભરાઈ ગયા હોય અને તેઓ સ્થળ ઉપર ઢળી પડતા સિવિલ ડ્રેસમાં રહેલા ચારેય ઈસમો ઘટના સ્થળેથી ભાગી ગયા હતા અને પતિને હોસ્પિટલ ઉપર લઈ જતા ફરજ પરના ડોક્ટરોએ પતિ ઉર્વેશ મોદીને મૃતક જાહેર કર્યા છે અને સિવિલ ડ્રેસમાં રહેલા ઈસમોને કારણે પતિનું મોત થયું હોવાનું રડતી આંખે વેદના પત્નીએ વ્યક્ત કરી હતી.
મને મારા હસબન્ડ સ્કૂલેથી લઈને આવતા હતા. રસ્તામાં એક્ટિવા પર બે જણા બેઠેલા હતા. સ્ટોપ કરાઈ એક્ટિવા, પાછળથી બીજા બે આયા બાઇક લઈને. એમ કે સાઈડ પર ઊભી રાખ ગાડી, એવું કરીને અમને સાઈડ પર ઊભા રાખ્યા. પછી કે નંબર પ્લેટ કેમ નહીં લગાવી? ત્રણ મહિનાથી તું ગોળ ગોળ ફેરવે છે, અત્યારે ને અત્યારે પૈસા આપે એવું કે. મારા હસબન્ડને કીધું, મેં હમણાં જ ટ્રીટમેન્ટ કરાવીને આવ્યો છું. એડમિટ કરેલા હતા મારા હસબન્ડને, બે દિવસથી સારું હતું. આજે આરામ કરવા માટે રજા લીધી હતી તો મને લેવા આવ્યા હતા. પોલીસના માણસો હતા અને પૈસાની માંગણી કરતા હતા. એટલામાં જ મારા હસબન્ડને ફાઇલ બતાવી, એ લોકોએ સાંભળ્યું નહીં. મેં કીધું એકસો આઠ વાળાને ફોન કરો, મારા હસબન્ડને કઈ થઈ ગયું છે, એમને માથું નાખી દીધું હતું. તરત જ પછી અમે કોઈ ભાઈ ઉભા રહીએ ફોર વ્હીલમાં અમે રંગૂન હોસ્પિટલ લઈ ગયા.
ત્યાં ડોક્ટરે ના પાડી દીધી.
તપાસ દરમિયાન પ્રાથમિક માહિતી મુજબ મૃતકને રોકનાર પોલીસ નહીં પરંતુ નકલી પોલીસ તરીકે સીઝર હોવાનું સામે આવતા પોલીસે તાત્કાલિક મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ઘટના સ્થળના સીસીટીવી ફૂટેજ ચકાસી અજાણ્યા સીઝરો કે જેઓ નકલી પોલીસ તરીકે ઓળખ આપી છે તેમનું પગેડું મેળવવાના પ્રયાસો શરૂ કરી દીધા છે.
મારું નામ નિકિતેશ બિપિનચંદ્ર મોદી છે. હું આ મરનાર વ્યક્તિનો મોટો ભાઈ છું. જે મને હું નોકરી પરથી નીકળીને આવતો હતો, રસ્તામાં મારી પર ફોન આવ્યો કે તમારા ભાઈની તબિયત એકદમ ખરાબ થઈ ગઈ છે. તો મારી ભાઈની વાઈફે મને જણાવ્યું કે અમે એને રંગૂન હોસ્પિટલમાંથી સિવિલ હોસ્પિટલમાં લાવીએ છીએ અને એમને જે એમણે મને એમણે કીધું એ પ્રમાણે એની કોઈ લોન બાકી નહોતી. એક્ટિવા ચલાવતો હતો, ખાલી એમની ભૂલ એટલી હતી કે એની નંબર પ્લેટ નહોતી. એ એ નંબર પ્લેટ નહોતી એ પ્રમાણે એને કંઈ ત્રણ મહિનાથી હેરાન કરતા હતા, પણ એ એની પરિસ્થિતિ એવી નહોતી કે કરાવી શકે એવો હતો, કારણ કે છોકરાઓનું ભણતર, દવા, એટલે એને જારો રિક્વેસ્ટ કરી હશે કે હું મારી રીતે કરાવી દઈશ. પણ આજે એને વધારે પડતો હેરાન કર્યો અને એવું કીધું કે અમે પોલીસ તરફથી આવીએ છીએ, પણ એ લોકોએ કે ખાકી પેન્ટ પહેરી હતી અને કે અમે પોલીસ વાળા તરફથી છે ને અમે પૈસાની માંગણી કરી કે અમે તને છોડીએ નહીં, તું પૈસા આપ. તો મારા ભાઈ એવું પણ કીધું કે ભાઈ, મારી તબિયત નથી સારી, મારી ઓલરેડી દવા ચાલે છે, હું હાર્ટનો પેશન્ટ છું, તમે મારી કન્ડિશન સમજો. પણ કોઈ સમજવા તૈયાર નથી, બસ પૈસાની પાછળ જ દોડતા હતા. તો આવું ક્યાર સુધી ચાલશે?
આવા કેટલા નિર્દોષ
આવા કેટલા નિર્દોષોની હત્યા કરશે આ લોકો?